ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, તુલસી વિવાહ સનાતન ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તુલસી વિવાહ કરવામાં આવે છે કાર્તિક માસની શુક્લ પક્ષની એકાદશી અથવા દ્વાદશી તિથિના દિવસે. અને જો કોઈ કારણસર તમે એકાદશી કે દ્વાદશીના દિવસે તુલસી વિવાહ ન કરી શકો તો એકાદશીથી લઈને પૂર્ણિમા સુધીના કોઈપણ દિવસે તુલસી વિવાહ કરી શકાય છે. હવે જુઓ, અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવામાં આવે છે, તે દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ યોગ નિંદ્રાની અવસ્થામાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ પૂરા 4 મહિના સુધી, જેને આપણે ચતુર્માસ કહીએ છીએ, તે સમય દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. આ 4 મહિનાના સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કે માંગલિક કાર્ય કરવું સનાતન ધર્મમાં વર્જિત ગણાય છે, જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન કે જનેઉ વગેરે શુભ કાર્યો. અને જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ કાર્તિક માસની શુક્લ પક્ષની દેવઉઠી એકાદશી, જેને પ્રબોધિની એકાદશી પણ કહે છે, તે દિવસે યોગ નિંદ્રાથી બહાર આવીને જાગૃત અવસ્થામાં આવે છે, ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનું લગ્ન થાય છે તુલસી મહારાણી સાથે. આ દિવસથી જ તમામ શુભ અને માંગલિક કાર્યોનો આરંભ થઈ જાય છે. એટલા માટે જ કાર્તિક માસની દેવ ઉઠી એકાદશી ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ ગણાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ 2025માં તુલસી વિવાહ ક્યારે છે તથા તુલસી વિવાહ કેવી રીતે કરવો, તુલસી વિવાહની પૂજા વિધિ શું છે, એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે, જો તમે એકાદશીનું વ્રત રાખો છો તો વ્રત ક્યારે ધારણ કરવું અને ક્યારે પારણ કરવું. અને હા, ઘણા ભક્તો એવા પણ હોય છે જે ભીષ્મ પંચકનું વ્રત કરે છે. અર્થાત જો તમે કાર્તિક માસના તમામ દિવસોમાં વ્રત, દાન, સ્નાન ન કરી શક્યા હોય તો કાર્તિક માસના છેલ્લા 5 દિવસ અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ 5 દિવસમાં જો તમે વ્રત કરો, પૂજા કરો, દાન કરો કે સ્નાન કરો છો તો તમને પૂરા કાર્તિક માસના સ્નાન અને પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ દિવસો ખૂબ જ પવિત્ર અને મહાત્મય ધરાવે છે. અને જો તમે ભીષ્મ પંચક વ્રત કરવા માંગો છો તો એ વ્રત ક્યારે શરૂ કરવું તે વિશેની સંપૂર્ણ માહિતી પણ તમને આજના વિડીયોમાં મળશે. આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે, તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને જો વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો, કારણ કે તમારી એક લાઇક અને એક કોમેન્ટ મારા માટે ખૂબ જ મહત્વની છે. તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ અથવા જય તુલસી માતા અવશ્ય લખી લેજો, કેમ કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જે અમારા વિડીયોને લાઇક કરે છે, શેર કરે છે, અમને સપોર્ટ કરે છે, તેમના ઘરે ક્યારેય કોઈ દુઃખ કે દરિદ્રતા ન આવે. તેથી મિત્રો, અમારા આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય તુલસી માતા લખવાનું ભૂલશો નહીં. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં જાણીએ કે એકાદશી ક્યારે છે, કારણ કે એકાદશી અને દ્વાદશીના દિવસે જ, અર્થાત અગિયારસ અને બારસના દિવસે જ તુલસી વિવાહ કરવામાં આવે છે. તો કાર્તિક માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ શરૂ થશે 1 નવેમ્બરના રોજ સવારે 9:11 અને એકાદશી તિથિનું સમાપન થશે 2 નવેમ્બરના રોજ સવારે 7:31. હવે જુઓ, અગિયારસ વ્રતને લઈને ઘણા ભક્તોના મનમાં ઘણા પ્રશ્નો રહે છે. ઘણા ભક્તો છે જે 1 નવેમ્બરના દિવસે વ્રત રાખવા માંગે છે, એટલે કે તેઓ જે પણ સમુદાય સાથે જોડાયેલા છે તે સમુદાયની પરંપરા અનુસાર 1 નવેમ્બરે વ્રત કરે છે. અને કેટલાક ભક્તો એવા છે જે 2 નવેમ્બર 2025ના દિવસે દેવ ઉઠી અગિયારસનું વ્રત કરશે, એટલે કે પોતાની માન્યતાઓ મુજબ અથવા જે પરંપરા સાથે જોડાયેલા છે તે મુજબ વ્રત રાખી શકો છો. પરંતુ જો આપણે શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો દશમી યુક્ત એકાદશીને શ્રેષ્ઠ માનવામાં આવતી નથી. અર્થાત કહેવામાં આવે છે કે દશમી સાથે જોડાયેલી એકાદશી કરવાથી મળતું પુણ્ય પણ નષ્ટ થઈ જાય છે, જ્યારે દ્વાદશી યુક્ત એકાદશીને સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. એટલે કે 2 નવેમ્બર 2025ની એકાદશી દ્વાદશી યુક્ત છે, એટલે કે તે શાસ્ત્ર મુજબ શ્રેષ્ઠ છે. તો જો તમે વ્રત રાખવા માંગો છો તો 2 નવેમ્બરના રોજ રાખશો તો વધુ ઉત્તમ રહેશે. પરંતુ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. જો તમે કોઈ વિશેષ ગુરુ પરંપરા અથવા સમુદાય સાથે જોડાયેલા હોય અને ત્યાંથી તમને એ આદેશ મળે છે તેના અનુસાર વ્રત રાખો છો તો તમને કોઈ પણ પ્રકારનો દોષ લાગતો નથી, કારણ કે તમે ગુરુ પરંપરાનું પાલન કરી રહ્યા છો, એટલે તમે કોઈ પણ રીતે દોષના ભાગીદાર નથી. હવે જો તમે વ્રત કરી રહ્યા છો તો પારણ એટલે કે વ્રત ક્યારે ખોલવું એ જાણવું પણ ખૂબ જરૂરી છે. જો તમે 1 નવેમ્બરના રોજ વ્રત કરો છો તો તમારા માટે પારણનો શુભ મુહૂર્ત રહેશે 2 નવેમ્બર 2025ના રોજ બપોરે 1:11થી 3:23 સુધી. જો તમે 2 નવેમ્બરના રોજ વ્રત રાખો છો તો તમારા માટે પારણનું શુભ મુહૂર્ત રહેશે 3 નવેમ્બર 2025ના રોજ સવારે 6:34થી 8:47 સુધી. આ શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખો, કારણ કે દ્વાદશી તિથિ તમારા પારણ પહેલાં જ પૂરી થઈ રહી છે. દ્વાદશી તિથિની શરૂઆત 2 નવેમ્બરના રોજ સવારે 7:31 થશે અને તેનું સમાપન 3 નવેમ્બરના રોજ સવારે 5:07 થશે, એટલે સૂર્યોદય પહેલાં જ દ્વાદશી પૂરી થઈ જશે. તેથી સૂર્યોદય થયા બાદ જેટલું વહેલું બને તેટલું એકાદશી વ્રતનું પારણ કરી લો. હવે જાણીએ કે તુલસી વિવાહ ક્યારે કરવા. તો જુઓ, તમે 1 નવેમ્બરના રોજ પણ તુલસી વિવાહ કરી શકો છો, કારણ કે તે દિવસ પણ શુભ મુહૂર્ત ઉપલબ્ધ રહેશે. તે દિવસે શનિવાર છે અને દ્વાદશી યુક્ત એકાદશી તિથિ પણ છે, જે પૂજા અને વિવાહ માટે અત્યંત શુભ દિવસ ગણાય છે.
તેથી સાંજના સમયે ભગવાન શ્રી હરિને જગાડીને અને પછી જ તુલસી વિવાહ કરી શકાય છે. એ રીતે તમે 1 નવેમ્બર કે 2 નવેમ્બર બંને દિવસોમાં તુલસી વિવાહ કરી શકો છો. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે રવિવાર તુલસી વિવાહ કેવી રીતે કરી શકાય? કારણ કે રવિવાર તો આપણે તુલસી છોડને સ્પર્શ પણ નથી કરતા અથવા પૂજા પણ કરતા નથી. પણ એક વાત યાદ રાખો કે તુલસી અને શાલિગ્રામજીના વિવાહ કોઈ સામાન્ય વિવાહ નથી. આ વિવાહ દિવ્ય અને વૈદિક સંયોગ છે, એટલે તેમાં દિવસની નહીં પરંતુ તિથિની મહત્તા માનવામાં આવે છે. 2 નવેમ્બરના દિવસે દ્વાદશી યુક્ત એકાદશી છે. સવારે થોડીવાર એકાદશી અને આખો દિવસ તથા રાત્રે દ્વાદશી રહેશે અને દ્વાદશી તિથિમાં તુલસી વિવાહ કરવા અતિશય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી તમે રવિવારે પણ તુલસી વિવાહ કરી શકો છો. તુલસી છોડને સ્પર્શ પણ કરી શકો છો, પૂજા કરી શકો છો અને તમને કોઈ પણ પ્રકારનો દોષ લાગશે નહીં. હવે વાત કરીએ તુલસી વિવાહના શુભ મુહૂર્ત વિશે. સામાન્ય રીતે મોટાભાગના લોકો તુલસી વિવાહ ગોધૂલી મુહૂર્ત એટલે કે સાંજના સમયે કરે છે. સૂર્યાસ્તના આસપાસનો સમય આ વિવાહ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. જેમ કે સાંજે 5:34થી 7 વાગ્યા સુધીનો સમય તુલસી વિવાહ માટે ઉત્તમ ગણાય છે. તમે તુલસી વિવાહ 1 નવેમ્બર કે 2 નવેમ્બર અથવા જો કોઈ કારણસર તમે એકાદશી અથવા દ્વાદશીના દિવસે નથી કરી શકતા, તો પછી તમે તેરસ અથવા પૂર્ણિમાના દિવસે પણ કરી શકો છો. એવું કહેવાય છે કે અગિયારસથી લઈને પૂર્ણિમા સુધી કોઈ પણ દિવસે તુલસી વિવાહ કરી શકાય છે. માની લો કે તમારી તબિયત સારી નથી અથવા સ્ત્રીઓને માસિક ધર્મ ચાલી રહ્યો છે, તો તમે શુદ્ધ થતાં જ આ સમયગાળામાં કોઈપણ દિવસે તુલસી વિવાહ કરી શકો છો. તુલસી વિવાહ માટે ખાસ કરીને ગોધૂલી મુહૂર્ત લેવાય છે, પણ એવું બિલકુલ જરૂરી નથી કે તમે ફક્ત સાંજે જ કરો. તમે સવારે અથવા દિવસ દરમિયાન પણ તુલસી વિવાહ કરી શકો છો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં પણ તુલસી વિવાહ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ કે સવારે 4:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધીનો સમય ઉત્તમ ગણાય છે. જ્યારે તમે તુલસી મહારાણીની પૂજા આરાધના કરો છો ત્યારે પણ તમે તુલસી વિવાહ કરી શકો છો. અથવા પછી સૂર્યોદયના સમયે, જેને પ્રાતઃ સંધ્યા કહે છે, આ સમય લગભગ સવારે 5:24થી 6:40નો રહેશે. આ સમય પણ તુલસી વિવાહ માટે ઉત્તમ ગણાય છે. તે ઉપરાંત અમૃતકાલનો સમય પણ શુભ છે અને અભિજીત મુહૂર્તમાં પણ તુલસી વિવાહ કરી શકાય છે. તેથી તમે તમારી સુવિધા અને સમય અનુસાર પસંદ કરી શકો છો. જેમ કે ઘણા લોકો ઓફિસ જાય છે અથવા સાંજે સમય નથી મળતો, તો તે લોકો માટે સવારે તુલસી વિવાહ કરવો ખૂબ સંપૂર્ણ રીતે યોગ્ય છે. હવે જોઈએ કે તુલસી વિવાહ કેવી રીતે કરો. તે ખૂબ જ સરળ વિધિ છે. જે દિવસે તમે તુલસી વિવાહ કરવાનું નક્કી કરો, સૌપ્રથમ જે સ્થાન ઉપર વિવાહ કરવાના છે તે સ્થળને સારી રીતે સાફ કરો. ત્યાં તમે રંગોળી બનાવી શકો છો, ત્યારબાદ તુલસી મહારાણીને ઊંચા સ્થાન ઉપર સ્થાપિત કરો, જેમ કે બાજોટ ઉપર, અથવા જો સમય હોય તો તમે સુંદર મંડપ પણ તૈયાર કરી શકો છો. તુલસી મહારાણીની સાથે શાલિગ્રામજીને પણ સ્થાપિત કરો. ત્યારબાદ જેમ આપણે સામાન્ય લગ્નમાં હલ્દી મહેંદી વિધિ કરીએ છીએ, એ રીતે તુલસી મહારાણી અને શાલિગ્રામજીને પણ હલ્દી લગાવો. હલ્દીમાં થોડું ગંગાજળ અને ગુલાબજળ મિક્સ કરો. પછી તુલસી મહારાણીના મૂળ અને પાંદડા ઉપર હલ્દી લગાવો અને શાલિગ્રામજીને પણ હલ્દી લગાવો. પછી બંનેનો પંચામૃતથી, ગંગાજળથી અને શુદ્ધ જળથી અભિષેક કરો. ત્યારબાદ તુલસી મહારાણીના પાંદડા પર થોડી મહેંદી લગાવો. પછી બંનેનો સુંદર શણગાર કરો. પછી પીળા ફૂલની માળા તુલસી મહારાણીથી સ્પર્શ કરાવીને શાલિગ્રામજીને અર્પિત કરો અને લાલ ફૂલની માળા શાલિગ્રામજીથી સ્પર્શ કરાવીને તુલસી મહારાણી પર ચડાવો. ત્યારબાદ ધૂપ, દીપ, અક્ષત, ફૂલ અર્પણ કરીને વિધિવત પૂજા કરો. ભોગ અર્પિત કરો, ફળ, મીઠાઈ કે જે પણ તમારી પાસે ઉપલબ્ધ હોય તે. અને પછી સુંદર ગીતો ગાઈ શકો છો, મોબાઈલ પર ભજન અથવા મંત્ર વગાડી શકો છો અથવા તમારું મનપસંદ સ્ત્રોત પણ ગાઈ શકો છો. પરિવારના બધા સભ્યો સાથે મળીને પૂજા કરે તો તે વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ ઘણા લોકો એકલા રહે છે તો તેઓ એકલા પણ પૂજા કરી શકે છે. જ્યારે તમારી પૂજા પૂર્ણ થઈ જાય ત્યારે તમે ઈચ્છો તો ફેરા ફરાવી શકો છો. ફેરા ફરાવવા માટે તમે શાલિગ્રામજીને તેમની ચોકી અથવા આસન સાથે ઉઠાવી લો અને તુલસી મહારાણીની આજુબાજુ 7 વખત પરિક્રમા કરો. અને જો તમે પતિ પત્ની બંને મળીને પૂજા કરી રહ્યા હોય તો બંને મળીને ફેરા કરાવી શકો છો. અર્થાત પતિ શાલિગ્રામજીને લઈ લે અને પત્ની તુલસી મહારાણીની મૂર્તિ અથવા છોડને લઈ લે અને બંને મળીને 7 પરિક્રમા કરાવો. આ રીતે 7 ફેરા પૂરા થઈ જશે. જો તમે આવું કરી શકો છો તો તે અત્યંત શુભ અને પુણ્યપ્રદ છે. પણ જો તમે ફેરા ન પણ ફરાવી શકો તો પણ કંઈ વાંધો નથી. બસ વિધિપૂર્વક પૂજા પૂર્ણ કરો. જેમ હું તમને સમજાવી તેમ પૂજા કરો અને પછી તુલસી મહારાણી અને શાલિગ્રામજીની ઓછામાં ઓછી 11 પરિક્રમા પોતે કરો. તે પછી તુલસી મહારાણી અને શાલિગ્રામજીની આરતી કરો. ત્યારબાદ ત્યાં બેસીને મંત્ર જપ કરી શકો છો, જેમ કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, તુલસી ચાલીસા અથવા તમારી ઈચ્છા મુજબ કોઈપણ મંત્ર અથવા સ્ત્રોત પાઠ કરી શકો છો. પછી ફરી શાલિગ્રામજી અને તુલસી મહારાણીની આરતી કરો, ક્ષમા પ્રાર્થના કરો અને જે પણ ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદ સ્વરૂપે પરિવાર સાથે ગ્રહણ કરો. આ રીતે ખૂબ ડિટેલમાં મેં તમને તુલસી વિવાહની વિધિ સમજાવી છે. તો જો મિત્રો તમે તુલસી માતાની વ્રતકથા સાંભળવા માગો છો અથવા ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ કરવા માંગો છો અથવા તો દેવઉઠી એકાદશીની કથા સાંભળવા માંગો છો તો એ ત્રણેયના વિડીયો અમારી ચેનલ ઉપર અપલોડ છે, તો એ કથા પણ તમે સાંભળી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.